વોટસન સ્કૂલ મેદાનમાં મધુબની જિલ્લાનો બાવનમો સ્થાપના દિવસ ધૂમધામથી ઉજવાયો. મધુબની જિલ્લાનો બાવનમો સ્થાપના દિવસ મોટા જશ્ન અને ઉત્સાહ સાથે ઉજવાયો. આ અવસરે જલ જીવન હરિયાળી થીમ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્ટોલ અને રમતગમત પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા અધિકારી અરવિંદ કુમાર વર્માએ આ ભવ્ય સમારંભનું ઉદ્ઘાટન કર્યું. સ્થાપના દિવસની ઉજવણી માટે વોટસન સ્કૂલ મેદાનમાં એક ભવ્ય પંડાલ બનાવવામાં આવ્યો હતો, જ્યાં વિવિધ વિભાગોના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. સ્ટોલોમાં ઉદ્યોગ વિભાગ, ડીઆરડીએ, ઉત્પાદન વિભાગ, કૃષિ વિભાગ, સામાજિક સુરક્ષા સહિતના અન્ય વિભાગોના વિકાસ કાર્યો અને સિદ્ધિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત પ્રભાત ફેરીથી થઈ, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને અધિકારીઓએ ભાગ લીધો. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક અને લોકપ્રિય કલાકારોએ તેમની રજૂઆતો દ્વારા દર્શકોનું મન મોહી લીધું. રમતગમત પ્રવૃત્તિઓમાં બાળકો અને યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિજેતાઓને પુરસ્કારો પણ આપવામાં આવ્યા. જિલ્લા અધિકારી અરવિંદ કુમાર વર્માએ તેમના ઉદ્ઘાટન ભાષણમાં જિલ્લાના વિકાસ અને પ્રગતિની દિશામાં કરવામાં આવેલ પ્રયાસોની પ્રશંસા કરી. તેમણે જલ જીવન હરિયાળી થીમના મહત્વ પર ભાર મૂકતા કહ્યું કે આ પહેલ પર્યાવરણ સંરક્ષણ અને સતત વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ અવસરે જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, સ્થાનિક જનપ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા. સ્થાપના દિવસના ભવ્ય આયોજનોએ જિલ્લાવાસીઓ વચ્ચે એકતા અને સમર્પણની ભાવનાને વધુ મજબૂત બનાવી.